નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ, પહેલો મહિનો 2024ને ગુરુવારના રોજ મગફળીની આવક વિશે વાત કરીએ તો જો મિત્રો, આજે મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. ડૂમ નંબર 3 ખચાખચ ભરાઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, ડૂમ નંબર 2 ખચાખચ ભરાઈ ગયું છે અને મિત્રો, પાલમાં આજે એવો વધારો છે, 30 આસપાસ પાલ દેખાય છે. અને મિત્રો, હાલ મગફળીની હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે ડૂમ નંબર 3માંથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો, ગઈકાલે થોડીક તેજી હતી મિત્રો, જેથી મિત્રો આજે આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, આજે પણ તેજી જ છે મિત્રો. જે સુપર 20 G20 છે તેના મિત્રો 1441 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બેસ્ટ ક્વોલિટીના મિત્રો ત્રણ ચાર વકલ છે, 1441, 31, 36 એવા. અને મિત્રો, મીડિયમ ક્વોલિટીના ભાવ છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોવા નમ્ર વિનંતી, જેથી તમને ભાવની પ્રોપર માહિતી મળી શકે.
1400, 5, 10, જેબી નથી, જેબી નથી, 15, 20, તમારું કાંઈ નથી, 25, 30, તમારું કાંઈ નથી, 30, 35, 40, 40, તમારું કાંઈ નહીં, 1430 લઈ જાય.
1436 સુપર G20 દાણાભર ક્વોલિટી, 1436 સુપર ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી મિત્રો, વજનમાં સારી. 1436, 1436. જો મિત્રો, આ 1441. જો મિત્રો, આ G20નો વકલ છે સુપર વજનમાં. અને ત્યારબાદ મિત્રો, જો આ G20નો વકલ છે 1421. જો આ મિત્રો, આ ત્રણેય વકલ બાજુમાં હતા G20ના, બેસ્ટ ક્વોલિટીના વકલ છે ત્રણેયના મિત્રો 1400 પ્લસના ભાવ રહ્યા છે. 1441, 36, 21 એવો ભાવ.
13 એક મને કહેવાનું. હાલો, આ 10 સેવન 36. હાલો, આ 10. હાલો, આ ઈ જ છે.
1301, 39 નંબર મગફળી છે, વજનમાં હળવી.
55, 60, 65, 70, 75, 80, 85, 90.
હાલો જયંતિભાઈ, હાલો.
1400.
તમારે
જયંતિભાઈ હાલતા
રાજકોટ.
શું થયું?
1406.
આના 1406 G20 છે મિત્રો, આ વજનમાં સારી, 1406. 1150, 39 નંબર મગફળી છે, વજનમાં હાવ મીડિયમ, અમુક જેવી છે, મિક્સમાં છે. 1150.